Surat શહેરમાં ધમધમતી મોબાઈલની દુકાનની આડમાં ઈ સિગરેટનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા એક ઈસમને કિંમત રૂપિયા 54,000ની મતાના ઈ સિગરેટના મુદ્દામાલ સાથે એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાંથી નાર્કોટિક્સના ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ તથા ecigrare, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા રિટેલર, હોલસેલ વેચાણ કરતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. જે સૂચનાને અનુસંધાને એસઓજીના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે એસઓજીના અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર MD હડિયાના team બનાવેલ હેલ્થ વોર્નિંગ વિનાની ecigrare, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના દુકાનદારો પર ચાંપતી નજર રાખેલ હતી. ત્યારે એસઓજીના અહેકો જગદીશભાઈ, ઓપોકો દેવેન્દ્રભાઈને મળેલ બાતમીના આધારે સુરતના વેસુ રોડ સફલ સ્ક્વેર mobile કેફે દુકાન નંબર G7માં રેડ પાડીને આરોપી કલ્પેશ જીતેન્દ્રભાઈ, ઉંમર 31, રહેવાસી સત્યનગર સોસાયટી, સર્વોત્તમ હોટલની સામે, દાદા મિલની બાજુમાં, udhna, Surat અને વેપારનો ધંધો કરતાને તેને ઝડપી પાડીને તેની દુકાનમાંથી વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવરની ecigrare તથા mobile ફોન મળીને કુલ રૂપિયા 1,04,400ની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને આરોપીની પૂછપરછ કરતા તેમણે કહેલ કે આજથી 4-5 દિવસ પહેલા એક અજાણ્યા ઈસમ પાસેથી વેચાણ કરવા માટે ઈ સિગરેટનો જથ્થો તેમણે લીધેલ હતો. હાલમાં એસઓજી પોલીસે 1,04,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને તેમની વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ છે. Bureau report, Daily India TV, Surat.